સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા Congress માસ્ટર સ્ટ્રોક મારવા જઈ રહી છે, એટલે કે આજથી હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રચાર માટેના શ્રી ગણેશ છે તે Congress કરવા જઈ રહી છે. પણ આમાં Congress કેટલી સફળ થશે તેમના વિશે ચર્ચા કરવી છે અને આજથી એમનો જે પ્રવાસ હવે પાટીદારોને રીઝવવા માટે શરૂ થઈ રહ્યો છે તેમને લઈને પણ ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં છે અને આખા ગુજરાતથી વધારે સૌ કોઈનું જો ધ્યાન હોય તો એ છે સૌરાષ્ટ્ર ઉપર. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ખેડૂતો હોય કે પાટીદાર હોય, આ બધાને રીઝવવા માટે ભાજપ, Congress કે આમ આદમી પાર્ટી તમામ તનતોડ મહેનત કરી રહી છે. પરંતુ આમાં હવે Congress થોડી વધારે આગળ આવી છે. ખોડલધામ મંદિરે આજે તેઓ ધ્વજારોહણ કરવાના છે, મા ખોડિયારના આશીર્વાદ લઈ અને પ્રચારના શ્રી ગણેશ કરવાના છે. પરંતુ એ જોવાનું છે કે પાટીદાર છે ફરી એક વખત Congress ઉપર કેટલો ભરોસો મૂકી શકે એમ છે. આજના દિવસ દરમિયાન જ્યારે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, અમિત ચાવડા હોય, પછી મુકુલ વાસનિક હોય, આ બધા જ લોકો ભેગા થવાના છે અને જે ખોડિયાર માતાનું મંદિર જે kagvad છે ત્યાં જવાના છે. અને આ સાથે જ આજે અલગ અલગ કાર્યક્રમ પણ જે આખા ગુજરાતની અંદર જે હબ ગણાય છે રાજકારણનું, એ સૌરાષ્ટ્રની અંદર તેઓ કરવાના છે. આજે તેઓ સૌથી પહેલા તો ખોડિયાર માતાના દર્શન કરીને ધજા ચડાવવા જશે. આ સાથે જ આનું કારણ જે મૂળ એ છે કે પાટીદાર સમાજની જે ખોડલધામ પ્રત્યે સૌથી વધુ આસ્થા છે, પાટીદારોને રીઝવવા માટે ટેમ્પલ પોલિટિક્સ ખોડલધામથી શરૂ એટલા માટે કરવામાં આવ્યું છે કારણ કે પાટીદારો ફરી એક વખત કોંગ્રેસની સાથે જોડાય. ખોડલધામમાં સૌરાષ્ટ્રના કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ સાથે બેઠક કરવામાં આવશે, તેમજ patidar samaj ના આગેવાનો સાથે પ્રદેશ પ્રભારી જે મુકુલ વાસનિક છે અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા છે તે પણ બેઠક કરવાના છે. એ બાદ આજે સાંજે બોટાદમાં કિસાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે સરકારથી જે નારાજ ખેડૂતો છે તેમને સંમેલનમાં ભેગા કરી અને રીઝવવા માટેનો પ્રયાસ કરવામાં આવશે. આ સાથે જ અલગ અલગ બેઠકો પણ છે મુકુલ વાસનિક છે તે કરી ચૂક્યા છે ગઈકાલે, પરંતુ આજે ફરી એક વખત મોરબીની અંદર હોય, બોટાદની અંદર હોય કે પછી ઘણી બધી જગ્યાઓ પર કોંગ્રેસે આ બધી બેઠકોનું આયોજન કર્યું છે. આપણે થોડા સમય પહેલા જોયું હતું કે જ્યારે ગુજરાતની અંદર જ્યારે Congress પ્રદેશ પ્રમુખ નિયુક્ત કરવાની વાત કરી રહ્યા હતા ત્યારે પાટીદાર સમાજના ઘણા બધા નેતાઓ એવા છે કોંગ્રેસના જેમણે એક સૂચન રાહુલ ગાંધીની સમક્ષ મૂક્યું હતું કે પાટીદાર સમાજમાંથી કોઈક બનાવવામાં આવે, કારણ કે ખામ થિયરી અપનાવવામાં આવી એ પછી પાટીદારો થોડા જે Congress છે તેમનાથી છૂટા પડ્યા હતા. ફરી એક વખત પાટીદારોને કોંગ્રેસની સાથે જોડવા માટે આ કવાયત હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ નિષ્ફળ ગઈ. અમિત ચાવડા છે તેમને બીજી એક વખત પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા, એટલે સ્વાભાવિક છે કે નારાજગી વધારે પાટીદાર સમાજના નેતાઓમાં જોવા મળવાની છે અને આ સાથે જ અલગ અલગ બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. પણ એ જોવાનું છે કે આજના દિવસથી જે માં ખોડિયારના આશીર્વાદ લઈ Congress આગળ વધવા જઈ રહી છે. કેટલા આશીર્વાદ છે તે માં ખોડિયારના મળે છે તે પણ જોવાનું છે. સાથે સાથે પાટીદારો કેટલા ખુશ થાય છે, પાટીદારોને રીઝવવા માટે Congress કેટલી સફળ થાય છે તે પણ જોવાનું છે. પણ આ બધાની વચ્ચે આપણે જોયું કે વિસાવદરની અંદર જે ગોપાલ ઇટાલિયાનો જે પવન અત્યારે એક તરફી એક વેમાં ચાલી રહ્યો છે, એમને કઈ રીતે Congress છે તે સામનો એમનો કરશે, કારણ કે પડકાર ઘણા બધા Congress માટે છે. 2027માં સપનું જોયું છે સત્તા ઉપર આવવાનું, પરંતુ જો patidar samaj સાથે નહીં હોય તો પછી કેમનું ભેગું થશે એ પણ કોંગ્રેસને ખબર છે. એટલા માટે શરૂઆત હવે કરવામાં આવી છે કે સૌથી પહેલા આપણે જો કોઈને રીઝવવા હોય તો એ છે patidar samaj, પણ કેટલા સક્સેસ જાય છે તે પણ જોવાનું. આ સાથે જ આપણે 2017માં એ પણ જોયું હતું કે જ્યારે હાર્દિક પટેલ જે આખું આંદોલન થયું અને એ પછી જે આખો વે એક સાઈડ જોવા મળ્યો, પાટીદાર સમાજે ક્યાંક ભાજપને જાકારો પણ આપ્યો. હવે એ જ દિશામાં ફરી એક વખત Congress છે તે ચાલી રહી છે, પણ એ જોવાનું છે કે કેટલી સફળ થાય છે. હવે આજના જે કાર્યક્રમ કોંગ્રેસના છે, જે kagvad જઈ ધજા ચડાવી, આશીર્વાદ લેવા, પાટીદારોને રીઝવવા, પાટીદારો સાથે બેઠક કરવી, આ કેટલી સક્સેસ જાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.